બે જણા વાતો કરી રહ્યા હતા. કોરોના પછી આર્થિક સંકળામણ વધી છે, ડર વધ્યો છે અને મનમાંથી પેલો ડર ગયો નહીં ત્યાં આ વાયરસનો ડર પાછો ઘૂસ્યો. હવે માસ્ક બાંધવું તોય તકલીફ પડે છે અને વારંવાર માસ્કનો ખર્ચો, માસ્કથી ગૂંગળામણ થાય છે, શું કરવું? તો એનો એક સરસ ઈલાજ છે. જે લોકોને જે રૂટીન માસ્ક છે એનાથી ગૂંગળામણ થાય છે અને ગૂંગળામણને કારણે ગભરામણ થાય છે, એના માટે એક એવો જ સરળ મેડિકલ રસ્તો છે. કોટન કે ખાદીનો જે રૂમાલ છે એને ચોખ્ખો ધોયેલો રૂમાલ મોં ઉપર આપણે બાંધી રાખીએ જ્યાં જરૂર હોય ત્યાં, તો એમાંથી ગળાઈને મેક્સિમમ પ્રોટેક્શન સાથે હવા અંદર જાય અને 8 કલાક પછી એને ધોઈને ફરીથી વાપરી શકાય. બસ આ રસ્તો એટલા માટે સારો છે કે અહીંયા મજબૂરી છે, જો માસ્ક પહેરે તો ગૂંગળામણ થાય, જે ફેફસા માટે વધારે જોખમ કરે. ધારો કે માસ્ક આપી દીધો પણ એનાથી એ ગૂંગળામણ થાય, તો આ કુદરતી માસ્ક એ એક આવા લોકો માટે કે જેની પાસે કોઈ ઓપ્શન નથી, ઈલાજ બની શકે છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.